નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું બધાનું રાઠવાની પાઠશાલામાં બધાનું સ્વાગત છે. બરાબર, આપણે મસ્ત રીતે સામાજિક વિજ્ઞાનને આ સિરીઝમાં પૂરી કરવાની છે. બોર્ડ એક્ઝામ 2026 માટે તમને દરેકને હેલ્પફુલ થશે. આ સિરીઝ જે છે, આ ચેનલ જે છે, તમને દરેકને મજા આવશે. રાઠવાની પાઠશાલા ચેનલ જે છે એમાં તમને ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા મળશે કે જે એજ્યુકેશનને લગતા હશે, જે ગામડાના વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ જે પ્રોબ્લેમ આવતો હોય વિષય એમને અઘરો પણ લાગે છે. ઘણા ખરા કહે છે કે સાહેબ સહેલો છે, પણ ઘણા એવું માને છે કે સાહેબ અઘરો વિષય છે. તો આપણે એને બિલકુલ એકદમ ઇઝી બનાવવાનો હું ટ્રાય કરીશ. મારી સાથે તમારે બધાએ ભણવાનું છે. જો તમે હરતા ફરતા રખડતા રખડતા યુટ્યુબમાં કંઈક ધીંગા લાલા કરવા ગયા છો અને કંઈક હરતા ફરતા મારા વિડીયોમાં આવી ઊભા છો અને 10માં ભણો છો, તો રોકાઈ જાઓ, 5 મિનિટ વિડીયોને નિહાળો, પછી મજા આવશે. બરાબર ને? કેમ કે તમે કંઈક મૂવી દેખવા જાઓ છો, કંઈક પિક્ચર દેખો છો કે મૂવી દેખો છો, આપણે શરૂઆતમાં ભગાવ ભગાવ કરીએ, સ્કીપ કરતા જઈએ વિડીયોને, તો મજા ન આવે દેખવાની. તો અહીંયા પણ એવું જ છે, અને તમારે શરૂઆતથી કન્ટિન્યુ દેખવું પડશે અને સમજવું પડશે. બરાબર? તો આ વસ્તુ છે, તમારે એક કામ કરવાનું છે. અહીંયાથી હું જે ભણાવું છું એને તમારે એક રફ નોટમાં, તમારી જોડે એક સામાજિક વિજ્ઞાનની નોટ બનાવવાની છે, એમાં જે ભણાવું છું એ લખવાનું છે. એના પછી તમારી સામાજિકની બુક વાંચવાની છે. અત્યારે મારી જ્યારે વિડીયો દેખો છો ત્યારે સામાજિકની બુક રાખવાની ખરી, પણ એને તમારે ખોલવાની નહીં. જે ભણાવું છું એને તમે પોઈન્ટ ટુ પોઈન્ટ લખો, બરાબર? અને લખતા જઈને તમારે એની તૈયારી કરવાની છે. એના પછી તમારે એકાદ વાર બુકમાં જોઈ લો કે સાહેબે ભણાવ્યું છે એ કમ્પ્લીટ છે ને, બરોબર છે ને, વ્યવસ્થિત છે ને, એ રીતે. ચલો શરૂઆત કરીએ. આજે આપણે ત્રીજા ચેપ્ટરથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. મસ્ત મજાનું ચેપ્ટર છે કે ભારતનો સાંસ્કૃતિક વારસો. અને સાંસ્કૃતિક વારસામાં આપણે શું ભણવાના છે આ ચેપ્ટરમાં? શિલ્પ અને સ્થાપત્ય. ચેપ્ટર છે આપણું ત્રીજું, બરાબર? ચેપ્ટર છે આપણું ત્રીજું. ક્લિયર બેટા? ચાલો આગળ વધીએ આ ચેપ્ટરમાં. ચાલો તારે શરૂઆત કરીએ. ચેપ્ટર 3 છે આપણું, બરોબર? એમાં આપણે ભારતનો સાંસ્કૃતિક વારસો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા બે ચેપ્ટરમાં આની વાત કરવાના જ છે, બરોબર? પણ અહીંયા આપણે સાંસ્કૃતિક શબ્દનો મતલબ શું થાય? સાંસ્કૃતિક, આ સાંસ્કૃતિક શબ્દ એટલે શું? સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો? અહીંયા એક શબ્દ છે બેટા, વારસો.
એક શબ્દ છે વારસો. વારસો પહેલા પાઠમાં પણ આવે છે, પહેલા પ્રકરણમાં, કે ભારતનો વારસો, હેને? તો એની ચર્ચા કરીશું, પણ આપણે આજથી આ જરાક ત્રીજા ચેપ્ટર તરફ કૂદકો મારી દઈએ. ચલો, સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો? પહેલા આપણે સાંસ્કૃતિક શબ્દ, હવે આપણે સાંસ્કૃતિક શબ્દ આવે એટલે માનવ સર્જિત. ખબર પડી? કેવું? કે માનવ સર્જિત, હે ને? ક્લિયર? સાંસ્કૃતિક શબ્દનો મતલબ શું થશે? માનવ સર્જિત. માનવ સર્જિત થશે. સાંસ્કૃતિક શબ્દનો અર્થ શું થાય? માનવ સર્જિત. વારસો એટલે શું? તો કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. દેખાય છે ક્લિયર? વારસો એટલે શું? તો કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. હા, વારસો તો અમૂલ્ય ભેટ. ખબર પડી બેટા? અમૂલ્ય ભેટ કે જેની કોઈ કિંમત હોતી નથી. તમે વિચારો કે આપણા બાપ દાદાઓ આપણને ઘર બનાવીને આપીને ગયા છે, તો આપણી પાસે રૂપિયા લઈને ગયા છે? ના, એ આપણને મફતમાં મળ્યું છે, એની કોઈ કિંમત હોતી નથી બેટા. એટલે એ વારસામાં આવશે. વારસો એટલે આપણે જે આપણા પૂર્વજો છે એમના દ્વારા આપણને કંઈક મળેલું છે, એને આપણે સિમ્પલ ભાષામાં વારસો તરીકે ઓળખશું. પણ અહીંયા આખો શબ્દ આવે છે કે સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો બેટા? માનવ સર્જિત વારસો. હવે માનવ સર્જિત વારસો એટલે કેવો વારસો? કે માનવ સર્જિત વારસાની જો મારે વ્યાખ્યા આપવી હોય તો માનવ સર્જિત વારસાની વ્યાખ્યા આવી રીતે બનશે કે માનવીએ પોતાની બુદ્ધિ, ચાતુર્ય, અને પુને બુદ્ધિ, ચાતુર્ય અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું કે સર્જન કર્યું. ક્લિયર? સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો? તો કે માનવીએ પોતાની બુદ્ધિ, ચાતુર્ય, પુણે અને કલા કૌશલ્ય દ્વારા અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ સર્જન કર્યું કે પ્રાપ્ત કર્યું તેને આપણે સાંસ્કૃતિક વારસો તરીકે ઓળખીશું બેટા. જોકે આ ચેપ્ટરનો પોઈન્ટ નથી, આગલા બે ચેપ્ટરમાં આની વાત થઈ જશે, વાંધો નહીં, આપણે ધીરે ધીરે કરીશું. આ તો આપણે ખાલી ડેફિનેશન તરીકે સમજ્યા છે. હવે આપણે મેઇન વસ્તુ છે કે એમાં શિલ્પ અને સ્થાપત્ય ભણવાનું છે. હવે સાંસ્કૃતિક વારસામાં બેટા ઘણી બધી વસ્તુઓનો સમાવેશ થાય, જેમ કે મકાન છે આપણું, મંદિર તમે દેખો છો, ભવનો દેખો છો, કિલ્લાઓ દેખો છો, કુંભજો દેખો છો, બરોબર? જે ઐતિહાસિક મકબરા છે, ઐતિહાસિક સ્થળો છે, તો એ બધા માનવો દ્વારા બનાવવામાં આવેલા છે. તો આ બધું જ આમાં સમાવેશ થશે, માનવ સર્જિત વારસામાં થશે. ચલો આપણે સ્ટાર્ટ કરીએ આપણા ચેપ્ટર તરફ એક ડગલું આગળ જવું, બરોબર? કે સાંસ્કૃતિક વારસામાં શિલ્પ અને સ્થાપત્યની ભૂમિકા, બરાબર? તો આપણે શિલ્પ અને સ્થાપત્ય આ બંને વસ્તુને આપણે અહીંયા સાઈડમાં કરીએ, એટલે કોઈને લખવું હોય, સ્ક્રીનશોટ લેવો હોય તો બિંદાસ લઈ શકો છો જલસા સાથે, હે ને? બાકી તો તમે હોશિયાર તો છો જ ને, હે ને? સામાજિકમાં તો તમે આ નિરાંતે સમજી શકો છો. હવે શિલ્પ એટલે શિલ્પકલા આપણે કોને કહી શકીએ? ચલો, શબ્દ આવે છે આપણો પાઠમાં પહેલો શિલ્પ, બરાબર? શિલ્પ એટલે શું? તો કે શિલ્પી પોતાની, શિલ્પી કોઈ પણ વ્યક્તિ, બરાબર? શિલ્પી પોતાની આવડત અને કલા કૌશલ્ય દ્વારા વિવિધ પ્રકારના મનના ભાવોને, દેખો, શિલ્પી પોતાની આવડત અને કલા કૌશલ્ય, પોતાનામાં આવડત અને કલા કૌશલ્ય દ્વારા વિવિધ પ્રકારના મનના ભાવોને લાકડું, પથ્થર કે કોઈ પણ ધાતુ લઈ લો તમે, બરાબર? લાકડું, પથ્થરમાં કંડારે તે કલા, બરાબર? ધાતુ લઈ લો, લાકડું લઈ લો, તમે પથ્થર લઈ લો, એમાં શિલ્પી પોતાની આવડત હોય, આવડત અને એમાં રહેલા જે કૌશલ્ય છે. અત્યારે તમે જાઓ ઘણા બધા છે, જેમ કે સુથાર છે, તેમાં સુથારનું કૌશલ્ય છે બેટા, એને શિલ્પીનું કૌશલ્ય ન આવડે. લુહાર છે તો કે લુહાર તો એનું કામ કરશે, એનું કૌશલ્ય છે, બરાબર? તો શિલ્પકલા એ પણ એવી જ કલા છે, એમાં પાછા મનના ભાવો હોય, બરાબર? અત્યારે તમારે જાઓ કે મારે ગણેશની મૂર્તિ બનાવવી છે બેટા, તો એમને એમ થોડી બની જશે. એને પોતાની અંદર પોતાના મનમાં પહેલાં તો એને મનમાં એનું ચિત્ર ડ્રો થવું જોઈએ પહેલાં તો, કે મારે ગણેશની મૂર્તિ કઈ રીતે બનાવવું છે, બરાબર? તો એ એના મનના ભાવો અંદર નાખશે.
ક્લિયર? પછી એને અંદરનું જે કૌશલ્ય છે એને કરશે. બાકી આપણે તો શું કરીએ? આપણાથી બને? આપણાથી ન કશું બને, કેમ કે આપણે શિલ્પી નથી બેટા. આપણને કોઈ કીધું છે ચલો આ પથ્થરમાંથી ગણેશની મૂર્તિ બનાવો, આપણે એક હથોડો મારીએ પથ્થરના 4-5 ટુકડા, બરાબર? તો આ ક્યાંથી આપણને આવડે, બરાબર? તો આ તમારી શિલ્પકલા થઈ ગઈ. શિલ્પી જે શિલ્પ છે એની વ્યાખ્યા તો આમાં આગળ ચેપ્ટરમાં જોશું. હવે એક શબ્દ આવે છે એટલે આગળ સ્થાપત્ય. આ સ્થાપત્ય શબ્દ માટે હું વાત કરી લઉં. એક શબ્દ આવશે આપણો સ્થાપત્ય. હવે આ સ્થાપત્ય શું છે? સ્થાપત્ય, આ સ્થાપત્ય શું છે? આ સ્થાપત્યને જો સરળ ભાષામાં કહીએ બેટા, સરળ ભાષામાં કહું, સરળ ભાષામાં એને બાંધકામ કહેવાય. શું કહેવાય? બાંધકામ. જરાક યાદ રાખજો, બોર્ડની એક્ઝામમાં પૂછાઈ જાય પ્રશ્ન બેટા અહીંયાથી, પછી કે એમાં બુકમાંથી ન થાય તો ગગા ક્યાંથી આવે છે, બરાબર? તો સ્થાપત્ય માટે જો સરળ ભાષામાં આપણે કહીએ તો એને બાંધકામ કહેવાય, બરાબર? અને એને એક શબ્દ યાદ રાખજો, સ્થાપત્યને સંસ્કૃત ભાષામાં, કઈ ભાષા? સંસ્કૃત ભાષામાં વાસ્તુ શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. કયો શબ્દ યાદ રાખીશું આપણે? વાસ્તુ શબ્દ યાદ રાખીશું. સંસ્કૃત શબ્દ વાસ્તુ, અને જે ખરેખર બહુ બધો પ્રચલિત બનેલો શબ્દ છે સ્થાપત્ય માટે. સંસ્કૃતમાં વપરાતો કોઈ શબ્દ હોય તો એ છે વાસ્તુ. તમારે બેટા આ જ રીતે લખવાનું છે સ્થાપત્ય. આ શોર્ટકટ કહેવાય, બરાબર? તમારે ટૂંકામાં યાદ રાખી શકાય. તમે સ્થાપત્ય વિશે જણાવો, સરળ ભાષામાં એને આપણે બાંધકામ શબ્દ વાપરીએ છીએ, બરાબર? વાસ્તુ સંસ્કૃતમાં એને વાસ્તુ શબ્દ કહેવાય. સંસ્કૃતમાં એને શું કહેવાય? વાસ્તુ શબ્દ કહેવાય. તો આ પ્રશ્ન તમારે પૂછાઈ જાય બોર્ડની એક્ઝામમાં કે સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે કયો શબ્દ પ્રયોજાય છે, કયો શબ્દ વપરાય છે, એટલે કે વાસ્તુ શબ્દ. તો આ બધું તમારે યાદ રાખવું પડે ધીરે ધીરે. તો આપણે આ બંને ચેપ્ટરમાં આવતી જે આ શિલ્પ અને સ્થાપત્યની કળા છે એને આપણે જોઈ લીધું, બરાબર? ક્લિયર? તો આ જરાક તમારે ધ્યાન રાખવાનું છે. સરળ ભાષામાં બાંધકામ કહેવાય, વાસ્તુ કહેવાય. હવે સાહેબ સ્થાપત્યમાં શાનો સમાવેશ થાય? હે, સ્થાપત્યમાં સમાવેશ શાનો થાય? બરાબર? સાહેબ સ્થાપત્યમાં સમાવેશ શાનો થાય? સ્થાપત્ય એટલે બાંધકામ. તો આપણા મકાનો એ કોના દ્વારા બનાવવામાં? માનવી દ્વારા, એટલે એને સાંસ્કૃતિક વારસો કહેવાય. અહીંયા કીધું તો ખરી મેં, માનવ સર્જિત વારસો. ખરા છોલા તમે ભૂલી જાઓ. હે સારું, સ્થાપત્યમાં આપણે મકાનો બનાવીએ, મકાનો છે, ભવનો છે, બરાબર, મંદિરો છે, મંદિરો છે, ઐતિહાસિક કુવાઓ હોય, કુવાઓ છે, બરાબર, મકબરા છે, ઘણું બધું આવે બેટા. મસ્જિદ આવે, મસ્જિદ છે, મકબરા છે. તમને પ્રશ્ન અહીંયાથી જો પૂછવો હોય બે ગુણમાં, તો એ રીતે પૂછે કે સ્થાપત્ય એટલે શું અને સ્થાપત્યમાં સમાવિષ્ટ બાબતો નોંધો, લખો. તમારે આ જ લખવાનું. સ્થાપત્યને સરળ ભાષામાં આપણે બાંધકામ તરીકે કહીએ. સંસ્કૃતમાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ પ્રયોજાય છે, જે ખૂબ જ પ્રચલિત શબ્દ છે. સ્થાપત્યમાં સમાવિષ્ટ બાબતો મંદિરો આવે, મકાનો આવે, ભવનો આવે, ગુંબજો આવે, કિલ્લાઓ આવે, ઐતિહાસિક ઇમારતો આવે બેટા, બરાબર. તો આ ખાલી તમારું ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન હતું બેટા. આ ચેપ્ટરમાં આવતા નેક્સ્ટ ક્લાસથી આપણે નગર રચના વિશે જોવાના છે. વિડીયો જોવાનું ચૂકતા નહીં, બરાબર. અહીંયા સુધી આ જરાક આને ફરી રિવિઝન કરી લેજો. આ રિવિઝન તરીકેનું જ હતું પહેલાં બે ચેપ્ટરનું. આ તમારા નવા પોઈન્ટ છે. આમાંથી એક એક ગુણમાં શિલ્પીની વ્યાખ્યા પૂછાઈ જાય, બરાબર. અને સ્થાપત્યમાંથી આ સરળ ભાષામાં બાંધકામ અને સંસ્કૃતમાં વાસ્તુકલા તરીકે ઓળખાશે, બરાબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હસતા રહો, જોતા રહો, ભણતા રહો, મસ્ત મજાના તંદુરસ્ત રહો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.